તમારું નામ શું છે બા?
ધનબેન.
ધનીબેન, આપ ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગરથી.
હા, તો તમારે શું તકલીફ હતી ધનીબેન?
ઢીસણ દુખતા પગના.
હા, આ કેટલા સમયથી દુખાવો હતો તમારે?
2-3 વર્ષથી.
2-3 વર્ષથી. આમાં તકલીફમાં સાતું થાતું હું તમને આખો દિવસ?
આખો દિવસ કળ્યા કરે આમ રાત્રે વધીને કરે.
કળ્યા કરે. હા, બીજી કોઈ આમ તકલીફ થાય આપણે ઉઠવા બેસવામાં એ બધી?
ઉઠવા બેવા નીચે તો બેહતી જ નથી સાહેબ.
હા હા હા, એ બધી તકલીફ થતી હતી ટૂંકમાં.
એકે પાણી ઊભા ઊભા જ થઈ.
બરાબર છે. તો આના માટે આપણે કે બીજે તપાસ કરાવેલી, સારવાર લીધેલી?
હા, ઘણા ઠેકાણ લીધી સાહેબ.
હા, ઘણી ઠેકાણે લીધી હતી, પણ આમ એનાથી જે દવા લેતા ત્યાં સુધી?
ત્યાં સારું રહે.
હા, હવે સારવાર લીધા પછી બા હવે શું થાય છે તમને આમ?
મને એકદમ સારું રહે.
એકદમ સારું છે ટૂંકમાં.
સગા દ્વારા અમને જણાવવામાં આવ્યું કે તમે જીથરી આવો અને ત્યાં તમને ઇન્જેક્શન આપશે એટલે તમને રાહત થઈ જશે.
હા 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 હા, બરાબર છે.
એટલે અમે એમની સલાહથી અમે પતિ પત્ની 2-2.5 મહિના પહેલાં, ત્રણેક મહિના થયા હશે ત્યારે અમે આવ્યા હતા અને જે પગે વધારે દુખાવો હતો ત્યાં આગળ ઇન્જેક્શન લીધું.
હા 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 હા, બરાબર. હા, બરાબર.
પહેલાં તો શું હતું, એને તકલીફ એવી હતી કે મને કાંઈક રિએક્શન આવે તો, પણ સાહેબે ખૂબ સારી સારવાર કરી અને અહીંયા આગળ એમને જે ઇન્જેક્શન આપ્યું એનાથી એટલી બધી રાહત રહી કે ઘણું સરસ થઈ ગયું.
હા હા, બરાબર. હા
અને સાહેબે પોતે એવી પણ વાત કરી કે તમે 1.5-2 કલાક અહીંયા રોકાઓ, તમને કંઈ પણ તકલીફ થાય તો તમે અહીંયા અમે હાજર જ છીએ.
હા, બરાબર. એટલે પૂરતે પૂરતો સાથ સહકાર આપવામાં આવ્યો તમને.
સારામાં સારો સાથ સહકાર આપ્યો એટલે અમે થોડાક વધારે કોન્ફિડન્સમાં આવ્યા અને અમે અહીંયા રોકાણા.
હા, બરાબર. હા હા હા, બરાબર છે. હા
અને 3 મહિના પછી પાછું એને બીજો પગે જે વધારે દુખાવો થતો હતો એટલે મને કીધું કે ચાલો આપણે સાહેબના ત્યાં જઈ અને જીથરી જઈને ઇન્જેક્શન બીજા પગે લઈ લઈએ, બરાબર.
હા હા હા, બરાબર. હમ, બરાબર.
એટલે આ રીતે અમને આપણા તરફથી ખૂબ સાથ સહકાર મળ્યો, દુખાવામાં રાહત મળી અને અમે ખૂબ સારો અનુભવ મેળવ્યો છે.
હા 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 હા, એટલે બરાબર.
અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે અમને આમાં ખૂબ સારું થઈ જશે.
હા, એટલે આવી તકલીફ આપણે બીજા કોઈને હોય તો આપણે એમને સલાહ આપી શકીએ.
ચોક્કસ ચોક્કસ સાહેબ, અમે એને સલાહ આપશું, બરાબર.
હા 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 હા, ભલે ભલે, ખૂબ ખૂબ આભાર.
ભલે.